તો તમારો પરિચય આપો, તમારું નામ અને ક્યાંથી છો?
હું આણંદ શૈલેષભાઈ છું, કડીથી, કનકનગર રોડ ઉપર.
કડીથી. અચ્છા, તો તમારો પરિચય આપણા ક્લાસ સાથે કેવી રીતે થયો?
રાજુ મામાને 3 વર્ષથી હું જોતો હતો.
રાજુ મામાથી.
રાજુ મામા કોન્ટેક્ટ કરે, શૈલેષભાઈ શરીર ઉતારો તમારું. પણ હું પપ્પા અને મમ્મીની સેવામાંથી નવરો પડી નતો શકતો.
બરાબર.
એટલે પછી જેવું ફ્રી થયો એવું તરત રાજુ મામાને મળ્યો શનિવારે.
અચ્છા
અને પછી રવિવારનું દાડો ખાલી રાખીને સોમવારથી મેં ચાલુ કરી દીધું. રાજુ મામાને કીધું હું આવી જઈશ.
અચ્છા, તો તમને રાજુ મામાને તમે ઓળખો કેવી રીતે?
એ અમારી દુકાનની બાજુમાં જ છે, રાજનગરમાં રહે છે.
રાજનગરમાં રહે, બરાબર. તો તમને એમનામાં શું સારું લાગ્યું રાજુ મામા?
એમનું વજન ઉપરથી મને સારું લાગ્યું, મારું વજન બહુ હેવી હતું.
અચ્છા, તમારું વજન વધારે હતું એટલે રાજુ મામાએ તમને સામેથી વાત કરી હતી કે તમે રાજુ મામાને પૂછ્યું?
હા, રાજુ મામા 2-3 વખત મને વાત કરી.
તમને વાત કરી. અચ્છા, તો એ જ્યારે તમને વાત કરતા ત્યારે એ પહેલાં તમારું વજન તો વધારે જ હતું, તો વજનના લીધે તમને તકલીફો શું પડતી?
હા, વજન પગમાં તકલીફ પડે, શ્વાસ ચડી જાય, માથું ચડે, ગોળી કરું માથાની, ગેસની ગોળી કરું,
હમ. અચ્છા. હા હા.
એ બધું મારું 15 દિવસમાં બધું કમ્પ્લીટ ઓકે જ થવા માંડ્યું.
અચ્છા, તો પહેલાં તો ચલો ઓકે થયું એ તો વાત ઠીક છે. તમારું વજન હતું કેટલું?
107.
107. અચ્છા, તો 107 સુધી પહોંચ્યા ત્યાં સુધી તમે કોઈ પ્રયત્ન નહીં કર્યા વજન ઉતારવા માટે?
પહેલાં કર્યા હતા થોડા પડીકીને એવું આવતું હતું આ બધું પીવાનું, એ પીતો પહેલાં.
હા હા.
અને પછી મારે બ્લડ ઓછું થઈ ગયું હતું એટલે મેં બ્લડ 2 બોટલ ચડાવી.
ઓ, એટલે વજન ઉતારવાના ચક્કરમાં એવું થયું હતું.
હા,
તો કોઈ માર્ગદર્શન નહોતું તમારા જોડે એ વખતે?
ના, કશું જ નહીં.
અચ્છા, એટલે કોઈને કીધું અને આપણે કર્યું એવું.
ના, આ રાજુ મામાએ કીધું ને પછી આપણે સ્ટાર્ટ કર્યું.
અચ્છા, તો રાજુ મામાનું પરિણામમાં તમને સારું શું લાગ્યું?
વજનમાં, પછી એમની કમરમાં.
એમને તમે જોયા હશે.
હા,
રાજુ મામાએ કેટલું વજન ઉતાર્યું છે?
એમને 30 કિલો, 32 કિલો.
30 કિલો. હા, 32 કિલો, બરાબર. અચ્છા, તમારું 107 કિલો વજન હતું, અત્યારે હાલ કેટલું છે?
અત્યારે તો રહેશે.
84એ પહોંચી ગયા. તો 107માંથી 84 કિલો વજન થઈ જવું, મતલબ 23-24 કિલોનો ફરક પડી ગયો. તમને અત્યારે મજા શું આવે છે?
મસ્ત શું આમ જીવન જીવું છું અને શાંતિથી જમાય, શાંતિથી આ ઘરે દુકાન અવાય, કામ ફ્રેશ થઈને કરાય, એ બધા ફાયદા થઈ ગયા મને ઘણા.
હમ હમ. અચ્છા, તમારા કામમાં શું ફરક પડ્યો છે વજન ઉતરવાથી?
અને પેટ પગમાં થાક લાગતો બંધ થઈ ગયો, પગ દુખતા બંધ થઈ ગયા.
તમારે આખો દિવસ ઉભા રહીને કામ કરવાનું હતું હશે?
ઊભો રહેવાનું જ
અચ્છા, તો હવે પગ તમને નહીં દુખતા?
ના, બિલકુલ.
શું વાત કરો છો! તો તમે કામ કેટલું વધારે કરી શકો છો અત્યારે?
અત્યારે તમે મને 16 કલાકમાં તો હું ઊભો રહ્યો, પહેલાં 16 કલાક 107 હતો તો હું કરી શકતો હતો, અત્યારે એનાથી ડબલ કરી શકું એટલું.
શું? વાહ વાહ વાહ, જોરદાર. અચ્છા, તો આ 24 કિલો વજન ઉતર્યું તો કપડાની સાઈઝમાં ને એમાં ફરક પડી ગયો હશે?
હા, ઘણો ફરક પડી ગયો, 50%.
કેટલો ફરક પડે? 50% ફરક પડી ગયો. અચ્છા, અને હજુ તમારે વજન લઈ જવાનું છે કેટલું? કેટલા કિલો સુધી લઈ જવાનું છે?
16 કિલો ઓછું કરીએ.
હજુ 16 કિલો બાકી છે. તો 24 થયું ને 16 બાકી છે, એટલે 40 કિલો તમારું વેટ લોસ થશે. કે 40 કિલો 40 કિલો આપણું ઉતરી જશે પછી તો આખું રૂપ, તમારું રંગ રૂપ બધું બદલાઈ જશે.
બદલાઈ જાય.
મેં ઘણીવાર છે ને શૈલેષભાઈ એવા લોકો જોયા છે જે વજન ઉતારવામાં ડર લાગે એ લોકોને કે વજન ઉતરી જશે પછી કમજોરી આવી જશે, ચામડી લચી પડશે, કે શરીરમાં ખબર નહીં શું શું થઈ જશે, લોકો ડરતા હોય. તો એ બાબતે તમારું શું માનવું છે આ 24 કિલો ઉતાર્યા પછી?
એવો પણ કોઈ ફીલ લાગતો જ નહીં કે એટલે બિલકુલ નહીં.
લાગતું જ નથી? અચ્છા, તમને આમ શું લાગે, વજન ઉતર્યા પછી તમે તમારા જીવનને રિવર્સ કર્યું હોય એવું મહેસૂસ થાય તમને? તમે આમ પાછા જતા હોય જીવનમાં?
પાછા જ આવ્યા 10 વર્ષ.
10 વર્ષ પાછા જવાય? અચ્છા, તો 10 વર્ષ પહેલાની સ્ફૂર્તિ તમને મળી. તમારું છેલ્લે 84 કિલો ક્યારે હતું આ ચાલુ કર્યા પહેલા?
15 દિવસ પહેલા.
નહીં, 84 કિલો હતું ક્યારે તમારું વજન? તમે 107 ના આયા એ પહેલા તમારું ક્યારેક તો હશે જ ને?
એ તો આપણે મપાઈ જ નથી, મપાઈ જ નથી.
ક્યારેક ક્યારે જીવનમાં મપાયું જ નથી? મતલબ 10એક વર્ષ પહેલા હશે, 84 કિલો 80 કિલો જેવું હશે.
હા હા, એટલું.
હા, તો એ 10 વર્ષ પછીનું આ વધેલું વજન હશે છેલ્લા 10 વર્ષમાં હશે.
હા, 10 વર્ષ.
તો આ ઘટાડવામાં તમને સમય કેટલો લાગ્યો 84 સુધી આવવામાં?
9 મહિના.
9 મહિનામાં તમે 24 કિલો ઉતારી દીધું. વાહ, જોરદાર. ખૂબ ખૂબ અભિનંદન શૈલેષભાઈ, thank you so much તમારા પરિણામ માટે.
ના ના, તમારો આભાર. તમે આ ચાલુ કર્યું ને સાહેબ, એટલે આપણને આનંદ થયો કે ના ભાઈ, આવું દરેકનું સારું થવું જોઈએ.
ના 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 ના, ચોક્કસ.
મને કશું મળે નહીં સાહેબ તો ચાલો, પણ જ્યારે પેશન્ટ સારું જો અત્યારે હું એ લઈને જ જાઉં છું.
હમ હમ
એક માજી છે ને, એમને કે એમની તકલીફ ને ઝમઝમ થાય એટલે હેડી નહીં શકતા, એટલે બાથરૂમ લઈ જાઓ તો જાળી લઈ જવા પડે.
અચ્છા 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 અચ્છા, તો તમે એમને મદદ કરશો.
હા, એમને મદદ કરવા જ જાઉં છું.
Very nice, very nice, very nice.
એટલે આ બધું સેવાઓ થાય ને એ આપણનો નફો જ છે સાહેબ.
100%, 100% શૈલેષભાઈ, મારું પોતાનું એ જ માનવું છે, કેમ કે ખર્ચા તો લોકો બધે કરે જ છે, પણ સવાલ હંમેશા પરિણામનો છે કે પરિણામ ક્યાં મળે છે.
પરિણામ પરિણામ જોરદાર છે સાહેબ.
જોરદાર, mind blowing. Thank you, thank you so much, thank you, ધન્યવાદ.